આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા દ્વારા આદિવાસી વિસ્તારના વિવિધ પ્રશ્નો તેમજ સ્નાતક યુવાનોને રોજગારી સહિતના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા દ્વારા આજ રોજ તેમના સમર્થકો સાથે ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ જિલ્લામાં તોતેર ડબલ એની જમીન પર ગેરકાયદેસર રીતે સ્ટોન ક્વોરી ક્રસર અને રેતીની લીઝ ચાલે છે જેના કારણે સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે તો સાથે જ સ્થાનિકોએ પણ હાલાકી વેઠવી પડે છે ચેતર વસાવાએ ભરૂચના સાંસદ મનસુખ વસાવા પર આક્ષેપ કરતાં જણાવ્યું હતું કે સાંસદ મનસુખ વસાવા સાથે ફરતા લોકો જ લીઝ ધરાવે છે મનસુખ વસાવા બોલે છે અલગ અને કંઈક અલગ કરે છે આ તરફ ભરૂચ જિલ્લામાં આવેલા ઉદ્યોગમાં સ્થાનિકોને એંસી ટકા રોજગારી આપવાની તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે અને જો માંગ ન સંતોષાય તો આવનારા દિવસોમાં જનતા રેડ કરવાની ચિંદગી ઉચ્ચાર કરવામાં આવી છે આજે અમે માન્ય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં આવ્યા છે ગુજરાત સરકારના મંત્રીને પણ આવેદનપત્ર પાઠવેલ છે અમારી માંગણી છે આ સિડ્યુલ વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર લીજો ચાલુ કરી દીધી છે સ્ટોન કોરી કરસરો ચલાવી રહ્યા છે સિલિકા પ્લાન્ટો ચલાવી રહ્યા છે અને રેતીના ઢગલાઓ કર્યા છે જેના કારણે વિસ્તારમાં હવા પર્યાવરણને નુકસાન થયું છે લોકો અનેક બીમારીઓનો સામનો કરી રહ્યા છે ઘરો પર તિરાડો પડી ગઈ છે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે અને એ પાણી પીવાથી ઢોર અને જાનવરો પણ મરી રહ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે નહીં એન્વાયરમેન્ટ ક્લિયરન્સની શરટી છે કે નહીં તમામ પ્રકારની તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર જે પણ લોકો બહાર આવે એને કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે સાથે સાથે ઝઘડિયા હોય અંકલેશ્વર હોય પાનોલી હોય કે દહેજ હોય આ જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને તે વખતે જે વાયદો હતો એંસી ટકા લોકોને કાયમી રોજગારી અમે આપીશું ત્યારે આજે તમામ કંપનીઓમાં બહારના લોકોએ આવીને કોન્ટ્રાક્ટરો અને બીજી રીતે કબજો જમાવી દીધો છે અને અહીંયા અહીંના સ્થાનિક યુવાનો સાથે ભેદભાવ કરવામાં આવે છે ત્યારે લેબર કમિશનરને પણ અમે આવેદનપત્ર આપ્યું છે કે એ લોકો તપાસ કરે અને જ્યાં પણ જે એંસી ટકાનો રેશિયો જળવાતો નથી સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતા એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને જે પ્રદૂષણ આ વિસ્તારની નદીઓમાં પર્યાવરણમાં આ કંપનીઓ ઠાલવી રહી છે એના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે જો દિન સાતમાં આ લોકો યોગ્ય કાર્યવાહી નથી કરતા તો અમે જનતાને સાથે રાખીને એ સ્ટોન કોરીના કરસરો હોય લીજો હોય રેતીની ઢગલા હોય સિલિકાના પ્લાન્ટ હોય કે કંપનીઓ હોય બધી જ જગ્યા અમે રેડ કરવાના છે અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે એ લોકો પર કરીશું જે ઝગડિયામાં સિલિકા પ્લાન્ટ હોય સ્ટોન કોરીના કરસર હોય કે રેતીની લીજો હોય એ મનસુખભાઈ સાથે આગળ પાછળ ફરવાવાળા લોકોની જ છે મનસુખભાઈ કંઈ બોલે છે અલગ ને કરે છે અલગ એટલે આ વખતે પણ અમે એક કોપી મનસુખભાઈને આપવાના છે મનસુખભાઈ પણ આ વખતે કંઈ નહીં કરશે તો એમને પણ પ્રજાની સમક્ષ અમે ખુલ્લા પાડીશું અને મનસુખભાઈને આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ એશિયાની આટલી મોટી જીઆઈડીસી છે તો સ્થાનિક યુવાનોને કાયમી રોજગારી મળે સારા સારા પદો પર બહારના લોકો આજે હાવી થઈ રહેલા છે અગર આ વિસ્તારમાં સ્થાનિક લોકોને યુવાનોને રોજગારી નહીં મળશે એ ગમે તેવી ચમરબંધી લોકોની કંપનીઓ હશે આવનાર દિવસોમાં અમે બંધ કરાવવા માટે પણ જઈશું